હેલો ગાઈસ, કેમ છો? મજામાં છો? વિપુલ વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જવાનું છે જહુમાના ધામ ધાયણોજની અંદર. આજે ગુરુવાર છે, મેળો છે, તેની આગળ આપણે જવાનું છે અને આજે આપણે વ્લોગ આખો બનાવવાનો છે ધાયણોજની અંદર. અહીંથી હેડીને ધાયણોજ સુધી અહીંથી 50 કિલોમીટર આસપાસ છે, એટલે ધાયણોજ જઈને આપણે વિડીયો બનાવવાનો છે, વ્લોગનું શૂટિંગ કરવાનું છે. આજે મેળો છે. તો મિત્રો, જો અમારો વ્લોગ આજે અમારે બબુએ તૈયાર થઈ ગઈ છે અને એમની મમ્મીએ તૈયાર થઈ ગઈ છે. જો પેલા બંને રે તૈયાર થઈ ગયા છે અને એ હોન્ડા લઈને આપણે ચાલવાનું છે. તો મિત્રો, આપણે આજે વિપુલ વ્લોગનો Full Vlog આવશે ધાયણોજનો, તો અમારો વિડીયો જોજો, મજા આવી જશે. તો આટલા સુધી વિડીયો.
હેલો મિત્રો, આપણે હવે ગાડી લઈને નીકળી ગયા છે ધાયણોજ તરફ. તમે જોઈ રહ્યા છો, ગાડી ચાલુ છે અને રીતે રીતે રહેશે ગાડી જઈ રહી છે. અને આજે આપણે જઈ રહ્યા છીએ એક ધાયણોજ ગામની અંદર, જે જહુ માતાનું પ્રગટ્ય દિન છે અહીંયા, જે આજે મેળાનું આયોજન કરેલું છે. તો મિત્રો, આજે આપણે તો પોકવા જ થયા છે અને અહીંયા જઈને આપણે વિડીયો ચાલુ કરીશું. તો મિત્રો, આપણે ફાઇનલી જહુ માતાના મંદિરે આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો, આ જહુ માતાનું જે મંદિર છે તેની અંદર જે આ સજાવેલું છે, તમે જોઈ રહ્યા છો કેટલું મસ્ત સજાવેલું છે. અને આગળ મંદિર છે. આ જો આજ પ્રાગટ્ય દિન છે, જહુમાનો બર્થડે કહેવાય આમને. તો મિત્રો, જો આજે આપણે આ ફૂલ બતાવી રહ્યો છું, પબ્લિકની ભીડ જોઈ રહ્યો છું, હું વિડીયો બનાવી રહ્યો છું. જો કેટલી બધી ભીડ છે, ના પૂછો એટલે અત્યારે હાલની અંદર તમને ભીડ દેખાતી જ હશે. તમે જુઓ, આટલી બધી ભીડ તો નહીં જોઈ હોય. જો આપણે મંદિરે આવી ગયા છે, મંદિર પાસે તો એટલી બધી ભીડ છે ને જહુમાના, તો તમે જો એટલી બધી કે ના પૂછો એટલી ભીડ છે. હું વિડીયો બનાવવાની કોશિશ કર્યું, આગળથી હું દર્શન કરવાની તમને કોશિશ કર્યું. તો મિત્રો, જો આપણે આજે જહુમાને જો તમે ધામ આવ્યા હોય, કોણ કોણ આવ્યા હતા કોમેન્ટની અંદર જવાબ આપજો. તમે જો જહુમાના મંદિરે આપણે આવી ગયા છે અને જહુમાના મંદિરે જે જહુમાના દર્શન કરી જજો અને જય જહુમા લખી દેજો. અને વળીને જે આપણે બીજું છે, જો એની અંદર પબ્લિક જે ધૂપ કરી રહી છે, જે આ પેડાનું પ્રસાદનું જે ધૂપ કરવામાં જે મોનતા રાખી છે તે આગળ જે મોનતા કરી રહી છે. અત્યારે જો પબ્લિક જો અહીંયા ઘણી બધી પ્રસાદી ચડી રહી છે, જે અહીંયા ધૂપ કરી રહી છે. અને આજે જો બીજી સાઈડ હું બતાવી રહ્યો કે આ જહુમાનો જે હિંચકો છે એ અમુક જો અમારે બબ્બુ અને બબ્બુને મમ્મી બંને જણા હિંદોળી રહ્યા છે, કેવા મસ્ત મજાનો હિંદોળી રહ્યા છે. જો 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 અમારે ગાઈસ, જો કેવી રીતે હિંદોળો.
હેલો ગાઈસ, તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ધાયણોજ જહુ માતાના મંદિરે. તમે જોઈ રહ્યા, મેળાનું આયોજન કરેલું છે અને ધાયણોજ જહુમાના મંદિરને આપણે દર્શન કરીએ.
હે?
તો મિત્રો, ફાઇનલી આપણે હવે જહુમાના મંદિર જે જવાનો રસ્તો છે, તળાવની અંદર જે જહુમાં બેસેલા છે તેની અંદર આપણે દર્શન કરવા નીકળી ગયા છે. તમે જોઈ રહ્યા છો કે કેટલી પબ્લિક અહીંયા છે. એ તળાવની અંદર જે જહુમાનું સ્થાપિત થયા હતા જે તેમનો ઇતિહાસ મિત્રો તમે જાણો તો એક તમે ચોક્કસ થઈ જશો, એટલો જહુમાનો ઇતિહાસ છે. તમે જોવા હું જહુમાના દર્શન કરાવી રહ્યો છું. જો તળાવની અંદર બેઠા તે આગળ હું દર્શન કરાવી રહ્યો છું, તો દર્શન કરી રહેજો અને 5 જણા લોકોને વિડીયો છે. તો મિત્રો, હું જહુમાના દર્શન કરાવી રહ્યો છું. જો પબ્લિક પગી લાગી રહી છે. આ તળાવના વચ્ચોવચ્ચ જે જહુમાએ બેસણું કર્યું હતું, જો દીવો ચાલુ છે અને કોમેન્ટની અંદર જય જહુમા લખજો, તમારા કોમ તમામ થઈ જાય છે. તો મિત્રો, આજે આપણે
જય જહુમા, જય ધાયણોજ આવી ગયા છો. મેળાનું ટાઈમિંગ જોવા ખાલી. આ બાજુ જો, આ બાજુ બતાવો, જો આ બાજુ વિડીયો ચાલુ છે.
ચાલુ છે અને
માય કાઢતો હે.
ગાડી વાળો આટલે ગયો, હવે ચોરી થઈ ગયો. બરાબર નો.